તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. મિત્રો, આજે તારીખ થઈ છે 29 મે 2025ને વાર થયો છે ગુરુવાર. જાણીશું મિત્રો, આજે કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આ વિસ્તારોમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ ઘાતક આગાહી સામે આવી છે. તો ગઈકાલે તમે જાણો છો કે રાત્રિ દરમિયાન અનેક વિસ્તારોમાં વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો હતો. અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ જોવા મળ્યો છે. તો આ તમામ અપડેટ વિશે આપણે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ દિલથી એક લાઇક કરી દેજો, જેથી તમને ચોમાસા અને હવામાનને લગતા સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો મિત્રો, ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગઈકાલે રાત્રિ દરમિયાન વરસાદે પોતાની હાજરી પુરાવી કરી છે. અમદાવાદમાં રાત્રે 2:30 વાગ્યે મિત્રો શરૂ થયેલા વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. આ સાથે ઓઢવ જેવા અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ફરી ગયા છે. સાથે સાથે બીજી તરફ અંબાજી સહિત અરવલ્લી અને મહેસાણા જિલ્લાઓમાં પણ મોડી રાત્રિ ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળ્યો હતો. વાતાવરણમાં અચાનક જ પલટો જોવા મળ્યો છે. મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પણ ખાબક્યો છે. અંબાજીના દાંતા પંથકમાં કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન જોવા મળ્યું છે, જેના કારણે ચારે બાજુ પાણી જ પાણી જ થઈ ગયું છે. બજારોમાં પણ ઘસમસતા પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે, જ્યારે હાઈવે પર પાણીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અંબાજીમાં ભારે વરસાદના કારણે હાઈવે પર પાણી ભરાયા છે. આથી અનેક વાહન ચાલકોને મુશ્કેલીમાં મિત્રો સામનો કરવો પડી રહ્યો છે. અંબાજીમાં કેટલાક વેપારીઓ દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે, જેના કારણે તેમને મોટર લગાવી દુકાનોમાંથી પાણી ઉલેચવું પડ્યું હતું. આ ઉપરાંત અનેક સોસાયટીમાં પણ પાણી ઘૂસતા રહીશોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. મિત્રો, વાત કરીએ તો અંબાજીમાં પ્રી મોન્સૂન પ્લાનનો અભાવ હોવાથી વેપારીઓ અને રહીશોને વરસાદની પાણીથી સમસ્યાથી વધુ ગંભીર બની છે. જોકે બીજી બાજુ દાંતા પંથકમાં પણ ભારે વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો છે. વાતાવરણમાં ઠંડક જોવા મળી છે, પરંતુ નુકસાનની ભીતિ પણ સર્જાઈ છે. આ ઉપરાંત અરવલ્લી જિલ્લાના માલપુર, ભિલોડા અને મોડાસા તાલુકામાં પણ કમોસમી વરસાદના વાતાવરણથી અચાનક જ પલટો જોવા મળ્યો હતો. માલપુર અને સજ્જનપુરા કંપા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે, જ્યારે મેઘરાજા મોડાસા અને ભિલોડા પંથકમાં પણ પોતાની હાજરી આપી છે. વધુમાં જાણીએ તો એક દિવસ વિરામ બાદ ફરી વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાતા મગફળી, બાજરી અને જુવાર જેવા ઉનાળા પાકને નુકસાન થવાની ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે.
આ સાથે વધુમાં જાણીએ તો મહેસાણા જિલ્લાઓમાં પણ ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે મેઘો ગાંડુતોર થતો હોય તેવું જોવા મળ્યું છે. ભારે ગરમી બાદ મોડી રાત્રે આવેલા આ વરસાદના કારણે લોકોને ગરમીમાંથી રાહત આપી છે, પરંતુ ભારે પવનના કારણે અમુક વિસ્તારોમાં નુકસાન પણ જોવા મળ્યું છે. આ કમોસમી વરસાદના કારણે સ્થાનિક વહીવટીને પણ પડકારો ઊભો કર્યો છે. અંબાજી જેવા વિસ્તારોમાં ડ્રેનેજ સિસ્ટમની ખામીઓ સામે આવી છે, જેના કારણે પાણી ભરાવાની સમસ્યા વધુ ગંભીર બની ગઈ છે. તો સ્થાનિક લોકો અને વેપારીઓએ વહીવટી તંત્ર પાસે યોગ્ય આયોજન અને ઉકેલની માગણી પણ કરી છે. તો ખેડૂતો માટે પણ આ વરસાદ નુકસાનકારક સાબિત થયો છે, જેના કારણે તેઓએ તેમના પાકની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવાની પણ જરૂર પડી છે. આ વરસાદ અનેક તરફ વાતાવરણમાં ઠંડક લાવી, પરંતુ બીજી તરફ અનેક સમસ્યાઓ પણ ઊભી કરી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો અમદાવાદ સહિત ભાગોમાં પણ રાત્રે ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો છે. જેમાં મિત્રો જાણીએ તો અમદાવાદ સહિત ભાગોમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં બુધવારે મોડી રાત્રે વરસાદ મિત્રો નોંધાયો છે. મુંબઈ સુધી આવેલા વરસાદની સિસ્ટમ આગળ વધતા તેની ગતિવિધિ ઘટી ગઈ છે, પરંતુ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ.કે. દાસે ગુજરાતમાં 2 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ગુજરાત રિજન, સૌરાષ્ટ્ર કચ્છ સિવાયના ભાગ અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના કડાકા ભડાકા સાથે છૂટો છવાયો વરસાદ થવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગના અમદાવાદમાં પણ આજે વરસાદની આગાહીઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. આ પછી વરસાદના જોરમાં ઘટાડો થાય તેવી પણ શક્યતાઓ છે. જોકે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો 40થી લઈને 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ આગાહીઓ છે, જેમાં ગઈકાલે અમુક વિસ્તારોમાં મોડી રાત્રિ વાતાવરણમાં પલટો આવ્યો અને મિની વાવાઝોડું ફૂંકાતું હોય તેવો પણ મિત્રો અનુભવ થયો હતો. તો આજે મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, પંચમહાલ, આણંદ, અમદાવાદ, ખેડા, અરવલ્લી, નર્મદા, છોટા ઉદયપુર, વડોદરા, મહીસાગર, ભરૂચ, દાહોદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર તેમજ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં હળવા થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે. આજે પણ આ વિસ્તારોની અંદર પવનની ગતિ સાથે વરસાદની આગાહી છે. ગાજવીજ પણ જોવા મળી શકે છે. આજના દિવસે પણ રાજ્યમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહીઓ છે, જેમાં પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને વીજળીના કડાકા ભડાકા સાથે છૂટો છવાયો વરસાદ થવાની સંભાવનાઓ જોવા મળવાની છે. હવામાન વિભાગે ચોમાસું સારું રહેવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે.
તો બુધવારે દરિયાકાંઠાના ભાગોમાં ચેતવણી પણ આપવામાં આવી હતી. માછીમારોને 30 મેથી 1 જૂન સુધી ચેતવણી આપવામાં આવી છે, જેઓ દરિયો ખેડવા માટે ન જાય. જે દરમિયાન પવનની ગતિ 45થી લઈને 55 કિલોમીટરની ઝડપે જોવા મળી શકે છે. જેમાં ઝાટકાના પવનની વાત કરીએ તો 65 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતાઓ છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના કારણે લોકોમાંથી ગરમીમાંથી રાહત મળી છે. પરંતુ એક બાજુ ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી એક કલાકમાં તોફાની પવન સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ અને મધ્યમથી ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે. વાત કરીએ તો છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના 89 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ઉત્તર ગુજરાતના 25 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તો મોડાસામાં સૌથી વધુ 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યારે સરસ્વતીમાં 2.25 ઇંચ, પાટણમાં 1.97 ઇંચ, મહેસાણામાં 1.81 ઇંચ અને આણંદમાં 1.69 ઇંચ વરસાદ ખાબક્યો છે. અન્ય વિસ્તારોમાં જોવા જઈએ તો સિદ્ધપુર, વિજાપુર, હિંમતનગર, પાલનપુર, કડી અને ભાવનગરમાં પણ 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત અમદાવાદ શહેરમાં સવારે 4થી 6 વાગ્યા દરમિયાન 1 ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો છે, જેના કારણે વાસના બરેજના 3 દરવાજા અડધા ફીટ ખોલવામાં આવ્યા છે. અમદાવાદમાં મધરાત્રે શહેરના વાડજ, અખબારનગર, શાહીબાગ, ઇન્કમટેક્સ, પ્રહલાદનગર, બોપલ, ધુમા શીલજ, શેલા, માણેકબાગ, શ્યામલ, જોધપુર, વસ્ત્રાપુર, સોલા અને સાયન્સ સિટી જેવા વિસ્તારોમાં તોફાની પવન સાથે વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. આ વરસાદે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ સમસ્યાઓ સામે આવી છે, જેના કારણે અમદાવાદ મનપાની નબળી ડ્રેનેજ વ્યવસ્થા ચર્ચામાં આવી છે. લોકોને રસ્તા ઉપર પાણી ભરાવાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સાથે સાથે વધુમાં જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહીઓ સામે આવી છે, જેમાં તારીખ 10 મે જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશી શકે છે. જેમાં સૌથી પહેલાં દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસું આવશે. જો કે તે પહેલાં દરિયો ગાંડોતૂર થઈ શકે છે, કારણ કે 28થી 30 જૂન સુધીમાં મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે અને આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે તમને જણાવી દઈએ કે આગામી 30 જૂન સુધીમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ છે. પશ્ચિમ વિક્ષેપની અસરના કારણે ઉત્તર ભારતમાં 80થી લઈને 90 કિલોમીટર ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થયા બાદ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ નોંધાઈ શકે છે, જેથી ખેડૂત ભાઈઓએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. સાથે જ પશુપાલકોને પણ પોતાના પશુઓનું ધ્યાન રાખવું જોઈએ. ભારે પવનની ગતિના કારણે પશુધનને હાનિ થવાની પણ શક્યતાઓ આ વખત મિત્રો રહેલી છે.